ભાભર નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સરસ કામગીરી કરવામાં આવી. ભાભર નગરપાલિકાના કર્મચારીઓ દ્વારા સરસ કામગીરી કરવામાં આવી. અત્યારના સમયમાં ચોમાસું સિઝન ચાલી રહી છે, તે દરમિયાન દરેક જગ્યાએ પાણી ભરાવા, રોડ રસ્તા તૂટી જવા, મોટા મોટા ભુવાઓ પડવા, ગટર લાઈનો તૂટી જવી સહિત ચોમાસું સિઝનમાં જોવા મળે છે. ત્યારે વાત કરવામાં આવે તો સરહદી વિસ્તાર એવા ભાભર શહેરની આજરોજ 10 ઓગસ્ટના દિવસે ભાભર જૂનામાં આવેલ મહાદેવપુરા સોસાયટીમાં શંકર ભગવાનનું મંદિર આવેલું છે અને અત્યારે શ્રાવણ માસ ચાલી રહ્યો છે, ત્યારે શંકર ભગવાનના મંદિર પર ભક્તોની ભારે ભીડ જોવા મળે છે. ત્યારે રસ્તા ઉપર એક ગટરનું ઢાંકણ તૂટી ગયું હતું, તે દરમિયાન એક ભાઈનો પગ ઢાંકણા પર આવી જતા ભાઈને પગના ભાગે નાની મોટી ઈજાઓ થવા પામી હતી. જે ઘટના બનતા ભાભરના જાગૃત એક વેપારીએ નગરપાલિકાના કર્મચારીઓનો સીધો સંપર્ક કરી ટેલિફોનિકમાં વાતચીત કરતા તાત્કાલિક ધોરણે નવું નગરપાલિકાના કર્મચારી પ્રકાશભાઈ દ્વારા તાત્કાલિક ધોરણે ઢાંકણું નાખવામાં આવ્યું હતું. જેને લઈ આજે બીજો શનિવાર હોવાથી સ્ટાફના માણસો પણ ઓછા હોવા છતાં 108 જેવી સરસ કામગીરી કરવામાં આવી હતી. આજુબાજુમાં રહેતા રહીશોએ ભાભર નગરપાલિકાનો આભાર વ્યક્ત કર્યો, જેને લઈ ભાભરના લોકોમાં ખૂબ જ ખુશ અને આનંદ જોવા મળ્યા હતા. Bureau report Gopal K Pujara, Bhabhar, Banaskantha.